નેપાળના બીરગંજમાં કોમી હિંસા બાદ કર્ફ્યુ, તોફાનીઓને જોતા જ ગોળી મારવાનો આદેશ. નેપાળના બીરગંજમાં સોશિયલ મીડિયા પર એક વિવાદાસ્પદ વિડીયો વાયરલ થયા બાદ ફાટી નીકળેલ કોમી હિંસાને પગલે સ્થિતિ તંગ બની હતી. પ્રાપ્ત અહેવાલો અનુસાર, ટિકટોક પર હિન્દુ ધર્મ વિરોધી ટિપ્પણી ધરાવતો વિડીયો પ્રસારિત થયા બાદ હિન્દુ સંગઠનો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ વિરોધ પ્રદર્શને હિંસક વળાંક લેતા પથ્થરમારો અને તોડફોડની ઘટનાઓ બની હતી, જેમાં ધનુષા જિલ્લાના કમલા નગરપાલિકા વિસ્તારમાં એક મસ્જિદને નુકસાન પહોંચાડવામાં આવ્યું હોવાના સમાચાર છે. હિંસાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને પરસા જિલ્લા વહીવટીતંત્રે બીરગંજ મહાનગરપાલિકા વિસ્તારમાં અનિશ્ચિત મુદ્દતનો સંચારબંધી કર્ફ્યુ લાદી દીધો છે. સ્થાનિક સત્તાધીશોએ તોફાની તત્વોને જોતા જ ગોળી મારવાનો આદેશ પણ આપ્યો છે. આ સંઘર્ષમાં અનેક પોલીસ કર્મીઓ અને નાગરિકો ઘાયલ થયા હોવાનું જાણવા મળ્યું છે. તંત્ર દ્વારા ભીડ એકત્ર કરવા, સરઘસ કાઢવા કે કોઈપણ પ્રકારની સભા યોજવા પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને સંવેદનશીલ વિસ્તારોમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. બીજી તરફ બિહારને અડીને આવેલી આંતરરાષ્ટ્રીય સરહદ પર પણ સુરક્ષા વધારી દેવામાં આવી છે. ભારતીય સુરક્ષા દળોએ સાવચેતીના ભાગરૂપે રક્ષોલ સહિતના સરહદી વિસ્તારોને સીલ કરી દીધા છે. હાલમાં માત્ર એમ્બ્યુલન્સ અને અગ્નિશમન જેવી ઇમરજન્સી સેવાઓને જ અવરજવરની મંજૂરી આપવામાં આવી છે. નેપાળમાં કામ કરતા ભારતીય શ્રમિકો પણ પરિસ્થિતિ વણસતા સ્વદેશ પરત ફરી રહ્યા છે. બંને દેશોના ઉચ્ચ અધિકારીઓ સંપર્કમાં છે ને શાંતિ જાળવવા માટે નાગરિકોને અફવાઓથી દૂર રહેવા અપીલ કરવામાં આવી છે.